નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો News Snap channel. News Snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો.
ધંધુકા પોલીસ સ્ટેશન સિનિયર પી.આઈ શ્રી આર.ડી. ગોજિયા સાહેબની બાવળા બદલી, ધંધુકામાં ભવ્ય વિદાય સમારંભ યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા પોલીસ સ્ટેશનમાં સિનિયર પીઆઈ તરીકે ફરજ બજાવતા માનનીય શ્રી આર.ડી. ગોજિયા સાહેબની બદલી બાવળા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. ધંધુકા શહેરમાં 1.5 વર્ષના કાર્યકાળ દરમિયાન તેમને કુનેહપૂર્વક, નિષ્ઠાપૂર્વક અને અસરકારક રીતે ફરજ બજાવી શહેર તેમજ સમગ્ર વિસ્તારની કાયદા વ્યવસ્થા સતત મજબૂત રાખી. શ્રી ગોજિયા સાહેબના નેતૃત્વ હેઠળ ધંધુકામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં સ્થાપિત થયું હતું અને જનતા સાથે સંવાદ રાખી પોલીસની વિશ્વસનીયતા વધુ મજબૂત બની હતી. તેમની ઉત્તમ કામગીરી બદલ શહેરમાં વ્યાપક પ્રશંસા થઈ રહી છે. હાલ તેમની બદલી બાવળા પોલીસ સ્ટેશન ખાતે થતાં તેઓ ત્યાં હાજર થવા જઈ રહ્યા છે. આ અવસરે ધંધુકાના તમામ સામાજિક આગેવાન, રાજકીય આગેવાનો તથા વેપારી ભાઈઓ દ્વારા શ્રી ગોજિયા સાહેબ માટે ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદાય સમારંભમાં ઉપસ્થિત સૌએ તેમના સેવાકાળને યાદ કરી નવા સ્થળે પણ તેવી જ સફળતા અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી. Reporter CK Barad.
મોટી સંખ્યામાં હાજર રહ્યા છો એ બદલ સૌપ્રથમ તો આપ સૌનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું. આપ બધાય જાણો છો, પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર બદલી, બઢતી, નિવૃત્તિ બધું ચાલતું રહે છે અને તમારા અધિકારીના ભાગે તો કોઈ પણ પોલીસ સ્ટેશન હોય, વધીને મેક્સિમમ વર્ષ, ભાગ્યે 1.5 વર્ષ કે વધુ સમય રહેવાનો ચાન્સ મળતો હોય છે. તો મારા કેરિયરની અંદર 15 વર્ષ આજે પોલીસ ડિપાર્ટમેન્ટમાં પૂર્ણ થઈ ગયા, 6 વર્ષ પીઆઈ તરીકે પૂર્ણ થઈ ગયા. સૌથી પહેલું પોસ્ટિંગ મારું અમદાવાદ સિટીની અંદર ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી. 4.5-5 વર્ષ ત્યાં કરેલું. ત્યારબાદ પાલડી પોલીસ સ્ટેશનમાં મેં ફરજ બજાવી. 6 વર્ષ અમદાવાદનો પીરિયડ પૂર્ણ કરી અને પૂર્વ કચ્છની અંદર ફરજ બજાવી. સોરી, પૂર્વ કચ્છમાં એ ડિવિઝન, ત્યાં ગાંધીધામ, કંડલા ઇન્ચાર્જ પીઆઈ તરીકે, ત્યારબાદ બાલાસર પીએસઆઈ તરીકે, ત્યાંથી પ્રમોશન લઈને 2019માં પશ્ચિમ કચ્છની અંદર ગયા. ત્યાં ગઢશીશા પીઆઈ તરીકે મને 1.5 વર્ષનો ચાન્સ, ત્યાં પણ ફરજ બજાવી. ત્યારબાદ આખા જિલ્લાનું હેવીમાં હેવી પોલીસ સ્ટેશન, હડકતું પોલીસ સ્ટેશન કહેવાય એવું ભુજ બી ડિવિઝન, કે જ્યાં આખા ડિવિઝનનો 1.5 ગણો ક્રાઇમ ખાલી બી ડિવિઝન સામે 10 પોલીસ સ્ટેશનનો ક્રાઇમ, એવું પોલીસ સ્ટેશન મને 10 મહિના ચલાવવાનો ચાન્સ મળ્યો. ત્યાં પણ ચલાવ્યો. પીએમ સાહેબનો સ્મૃતિ મ્યુઝિયમ છે ઉદ્ઘાટનનું, એ બધું મારા વિસ્તારની અંદર 80% ત્યાં પ્રોગ્રામ હતો, એમાં પણ બહુ ખૂબ જ મહેનત માગી લેવું એ પણ. ત્યારબાદ મારી બદલી અમદાવાદ ગ્રામ્યમાં ફરીથી થયેલી. અમદાવાદ ગ્રામ્યની અંદર સૌથી મોટામાં મોટો ટાસ્ક વિધાનસભા, 2022ની વિધાનસભા અને જિલ્લો એટલે 8 ટૂંકમાં જિલ્લાની હદ લાગે અને આખું જે કંઈ વીઆઈપી મુવમેન્ટ ત્યાં થાય. ત્યારે એસપી સાહેબ પણ નવા હતા, હું પણ નવો, મને પણ કોઈ ખ્યાલ નહીં એલઆઈબી. પણ સાહેબે એટલો વિશ્વાસ આપ્યો, ગોજિયા સાહેબ મને એકદમ બેટર જોઈએ. મેં કીધું સાહેબ છોડ દો મારા ઉપર. અને આ એક મારા માટે બહુ ચેલેન્જિંગ હતો. તમે માનો કે સરે હતા તો કીધું કે ગોજિયા સાહેબ, મેં કીધું છોડી દો બધું મારા ઉપર, હું વ્યવસ્થિત કરી દઈશ. અને મિત્રો એટલી મહેનત કરી ત્યારે કે એ મહેનતના સાહેબને એક પણ ઓનલાઈન અથવા ઓફલાઈન આવું વિધાનસભા ઇલેક્શન એક પણ થાણા અધિકારી મિટિંગ કર્યા વગર મેં સુપર એકદમ 100% જે ટાસ્ક હતો એક પણ ઇસ્યુ વગર પૂર્ણ કર્યો છે. અને જે વસાવા સાહેબને હું અભિનંદન આપું છું. અને એના ભાગરૂપે સાહેબે ખરેખર મને ચાંગોદર પીઆઈ તરીકે એક ગિફ્ટ રીતે સીલબંધ કવરમાં મારો ઓર્ડર મોકલ્યો તો તમે જાઓ, સરપ્રાઈઝ આપ્યું હતું.
એટલા માટે કે સાહેબે જે 3.5 મહિના મારામાં જે કેપેસિટી જોઈ, જે કામ કરવાની પદ્ધતિ જોઈ, સ્માર્ટ વર્ક જે પણ જોયું હોય સાહેબે કે ભાઈ બેસ્ટ, તો એના ભાગરૂપે મેં 1.5 વર્ષ ચાંગોદર કર્યું અને ચાંગોદર દરમિયાન વિધાનસભા ઇલેક્શન પણ, સોરી, લોકસભા ઇલેક્શન આવ્યું ત્યારે જાટ સાહેબે પણ કામગીરી જોઈ. મેં અહીંયા જ્યારે મારો ઓર્ડર કરવાનો હતો તો સ્પેશિયલ મને બોલાવીને કીધું કે હું તમને સજા માટે નથી મૂકતો ગોજિયા, તો ત્યાં ઘણા બધા ઇસ્યુ છે, પોલિટિકલથી લઈ, લોકલથી લઈ, લો એન્ડ ઓર્ડરથી લઈ, સમાજે કાસ્ટિઝમ, ઘણા બધા ઇસ્યુ છે, તો હું તમને એટલા માટે મોકલું કે મને ત્યાં વ્યવસ્થિત વાતાવરણ જોઈએ. મેં સાહેબને કીધું કંઈ વાંધો નહીં સાહેબ, આપને જો એવું લાગતું હોય તો હું આપ સાથે છો તો હું કામ કરીશ. અને મેં આજથી મારી કેરિયરમાં જે પણ અધિકારી હતા એની ગુડ બુકમાં જ હંમેશા રહ્યો છું. તો એ ક્યારે કે જ્યારે મને જે સૂચના આપી હોય એ પ્રમાણે કામ કરી, કામ તો એકદમ કોઈ કડક સૂચના આવતી હોય બધું, પણ એમાંથી પબ્લિકને, આગેવાનો, વ્યક્તિઓને કેમ સાથે લેવા એ બહુ મોટો ટાસ્ક હોય છે. પોલિટિકલ આગેવાનો પણ હોય છે, ઘણું બધું પ્રેશર રહેતું હોય, તો એને પણ કેમ સાથે લઈને મારે ટાસ્ક કરવો, એ જ્યાં જ્યાં મને આવા અનુભવ કોઈ પણ પ્રકારના થતા હોય એમાંય પણ કોઈને કોઈ શીખી અને ધંધુકાની અંદર મને ચાન્સ મળ્યો હતો. તો સાહેબની જે ઈચ્છાઓ હતી 1.5 વર્ષ દરમિયાનમાં એ ખૂબ સારી રીતે હું કહી શકું, મારા કરતાં આપ બધા વિશેષ કહી શકો, એના ભાગરૂપે આપ એટલી સંખ્યામાં પધાર્યા છો. કાલે પણ બધા કહેતા હતા કે સાહેબ વિદાય, મેં કે ભાઈ મારે એવી વિદાય સમારંભ જરૂર નથી, અને પણ બધા સ્વયંભૂ આવ્યા છે એટલે બહુ આપ બધાનો ખૂબ ખૂબ આભાર છે એના માટે. હંમેશા એટલું જ યાદ રાખતો કોઈ પણ, કારણ કે હું એ પણ ખેડૂત પુત્રમાંથી આવું છું અને પોલીસ પરિવાર પહેલાં પણ હું 6-8 મહિના સમાજ સુરક્ષા ખાતાની અંદર એ જે વેલફેર અધિકારી હતો, DSW MSW કરેલું છે મેં, એટલે પબ્લિક સાથે કેમ કામ કરવું એ મને પહેલેથી થોડી ગ્રીપ આવી ગયેલ છે. અને ખરેખર પોલીસ છે તો એ પબ્લિક માટે જ છે, આપના પ્રશ્નનું સોલ્યુશન માટે જ અમે છીએ. જો અમે ધ્યાન નહીં આપે તો નાનામાં નાના માણસને ન્યાયની અપેક્ષા છોડી દેવી પડે. તો હંમેશા મારો પ્રયત્ન કોઈ પણ થાણું હોય, આ મારે છઠ્ઠું સાતમું થાણું છે, એક જ હોય કે નાનામાં નાનો માણસ આવ્યો હોય, બધાને એવું હોય કે ભાઈ ભલામણ સિવાય કામ નહીં થાય, ભલામણ કરવી જોઈએ. તો મારા કેસની અંદર હું હજી પણ જ્યાં પણ ત્યાં સુધી નોકરી કરીશ કે મારો દરવાજો હંમેશા ખુલ્લો રહેશે, ગમે ત્યારે ચેમ્બરનો, ગમે ત્યારે બધા આવતા હશો, ત્યાં કદાચ જોયું પણ હશે. નાનામાં નાનો માણસ આવ્યો તો એને પણ પૂછી લેવાનું કે ભાઈ શું કામ આવ્યા, જમાદાર જવાબ નથી આપતો, જમાદાર ઇવન નહીં કે ભાઈ પબ્લિક ઉપર ત્રાસ કે ભાઈ કડકાઈ રાખવાની. મારો સ્ટાફ હતો તો એના પણ અમે મારે કડક એક્શન લેવા પડ્યા છે, અહીંથી રવાના પણ કરવા પડ્યા છે, એવું નથી. પણ હંમેશા ત્યારે જ થઈ શકે કે બે બાજુ તમે ચાલો.
તો 1.5 વર્ષના પીરિયડમાં હું ઉપલબ્ધિમાં ખાસ ગણાવું તો એવો લો એન્ડ ઓર્ડરનો ક્યારેય ઇસ્યુ નથી આવ્યો કે મારા સિનિયર અધિકારીને દોડી અને આવવું પડે. કદાચ મારી ગેરહાજરીમાં એવા પ્રશ્નો થયેલા હશે, એના માટે બીજા કારણો પણ ઘણા જવાબદાર હોઈ શકે. બીજી વાત, આ ટાઉનની અંદર પણ ઘણા બધા ઇસ્યુ છે. સૌથી પહેલાં ટ્રાફિકનો ઇસ્યુ હતા, તો સર્કલ આગળ એ મેં પર્સનલી રસ લઈ અને આરએમસી અને નગરપાલિકા સંકલન કરી સર્કલ નાનું થયું, એમાંથી એ પ્રશ્ન હલ થયો છે. બીજું, વેપારી મંડળની જે રજૂઆતો હતી કે આપણે આને મેન બજારની અંદર, તો મેન બજારની અંદર રોડ થઈ ગયો અને એમાં એક છેલ્લું મારું કામ આ અહીંયા ધંધુકાની અંદર બાકી રહી ગયું કે બંને સાઈડમાં પીળા પટ્ટા લગાવવાના. વ્હાઇટ પટ્ટા એ લોકોએ લગાવી દીધા, પણ મેં ના પાડી કે એ બધા દેખાશે ને, એટલે ફરીથી પાછું કર્યું. એટલે નગરપાલિકા તરફથી ખૂબ સારો સહકાર રહ્યો. ફક્ત ને ફક્ત હવે જો પીળા પટ્ટા એક બાજુ લાગી જાય, બાઇક પાર્ક થાય એટલે, તો એ પ્રશ્નો કાયમીના માટે સોલ્યુશન થઈ જાય એટલો મને વિશ્વાસ છે. અને બીજું સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે નગરપાલિકા તરફથી, બધા આગેવાનો તરફથી આખું ધંધુકા સેફ અને સિક્યોર બને એ માટે થઈ અને આખા અમે પોઈન્ટ આઈડેન્ટિફાઈ કરી અને સીસીટીવી લગાવવા માટે દરખાસ્ત પણ અમે નગરપાલિકાને કરી, તો એમાંથી ગ્રાન્ટ ફાળવીને ઉપર મંજૂરી માટે ગયું છે. એનું આખું સીસીટીવી જે પણ નેટવર્ક છે એ પોલીસ સ્ટેશનને હેન્ડઓવર કરવા માટે પણ છે. એટલે આવનારા 2-4 મહિનાની અંદર 100% એ થઈ જશે, બધા માટે ઉપયોગી. અને વિશેષ વાત રહી તો પોલીસ પરિવાર માટે સૌથી મોટો ઇસ્યુ અહીંયા ઘર ભાડાના અને ધોલેરાના હિસાબે ખૂબ છે. તો સાહેબે ટાસ્ક આપેલો હતો પોલીસ લાઇન માટે, તો અમે રેકર્ડ બ્રેક 40 દિવસની અંદર આ પોલીસ લાઇનની જે જમીન છે એ હેન્ડઓવર કરી કબજો લઈ લીધો છે. એ એક સાહેબનું સતત માર્ગદર્શન હતું. સાથે સાથે ખેદરા ઓપી, તમે કદાચ ત્યાં પણ જગ્યા અમે એક્વાયર કરાવી કલેક્ટર પાસેથી અને ત્યાં ફેન્સિંગને બધું પણ કાલે પણ પૂર્ણ થઈ ગયું છે. બીજી સૌથી કામ તો સ્ટાફને ગમે એટલું દોડાવીએ દોડશે કરશે, પણ એના માટે થોડુંક ઈચ્છા હતી કે કરી શકે. તો આપ બધા બેઠા હો, આ જગ્યાઓમાં ગાર્ડન છે, પેલા એની હાલત કેવી હતી, તો બધાએ સહકાર નાનો મોટો જે પણ આપી અને સરસ રીતે થયું છે. તો સ્ટાફ માટે પણ મને ખૂબ આનંદ છે કે એ પણ આ જગ્યાથી જ્યારે હું વિદાય લઈ રહ્યો છું ત્યારે એ પણ આનો ઉપયોગ કરી અને મેક્સિમમ રીતે બધા મહેનત કરશે. અને આપને પણ ક્યારેય મિટિંગમાં આવવાનું કહે તો કંઈ કંકળાટ અનુભવ નહીં અને ખુલ્લા વાતાવરણમાં પણ મિટિંગ થઈ શકે.
સાથે સાથે ઘણા બધા ઇસ્યુની અંદર દરેક સમાજના આગેવાનોએ ખૂબ મને પ્રેમભાવ આપ્યો છે, ખૂબ સારી રીતે સહકાર આપ્યો છે અને આ જ સહકારને લીધે મને કામ કરવાની ખરેખર પ્રેરણા મળતી હતી. આમાં કોઈ અતિશયોક્તિ અથવા તમને સારું લાગે એવું નહીં, પણ જો પબ્લિકની પ્રશ્ન રજૂઆતો છે ને, કોઈ પણ ચૂંટાયેલા પ્રતિ અથવા આગેવાન, સામાજિક, રાજકીય બધે પાસે હું કોને ખ્યાલ છે, હું પોલીસ ખાતામાં હતો તો મારે કંઈ કામ હોય તો હું મારા સરપંચ કે બીજા કોઈને કહીએ. જ્યારે એ જ લોકો આપણે રજૂઆત કરતા હોય તો કોઈ પણને તેના માટે ધ્યાન આપીને કરવા જેવી ખૂબ જરૂરી હોય. એના ભાગરૂપે સીધું હું ડાયરેક્ટ કઈ રીતે કોન્ટેક્ટમાં રહી શકું એના માટે આપણે બધા જાણીએ છીએ, સોશિયલ મીડિયાના 2-3 ગ્રુપ પણ આપણે ચાલે છે કે તમારા સુધી સાચી માહિતી તમને ઉપયોગી થઈ શકે કોઈ પણ. એટલે સતત મારા એ પણ પ્રયત્ન રહ્યા છે. ક્યાંય પણ હું થાણામાં મેં આવા ગ્રુપ બનાવેલા છે, જેના જે પ્રશ્નો હોય એ રૂબરૂ આવી શકે, જે પણ હોય, ચાહે બીજા ઘણા બધા ગામડાઓની અંદર ઇસ્યુ હતા એ પણ સોલ્યુશન થઈ ગયા છે.
બોલ.
ઘણા બધા બહુ આપના તરફથી ખૂબ મને પ્રેમ મળ્યો છે, તો આ પ્રેમ હંમેશા એના માટે હું આપ સૌનો ઋણી રહીશ.
5-10 મિનિટ.
ભવિષ્યની અંદર જ્યારે પણ આપની સાથે કામ કરવાનો મને ફરીથી મોકો મળશે તો હું ફરીથી આપને સાથે રહીશ. બીજું, આવનારા જે પણ અધિકારી છે એ પણ નું મૂળ વતન બોટાદ જિલ્લાનું છે, બધા જાણતા જ હશો, અને એ પણ સારા અધિકારી છે, એને પણ તમે સહયોગ આપજો. બસ આપના સાથે 1.5 વર્ષ છે એ ખૂબ શાંતિ રીતે અને ખૂબ મજાથી, ખરેખર મને આ તો મારા ફેમિલી ત્યાં અને બાળકો છે એના લીધે થઈને કોમ્પ્રોમાઇઝ નથી થઈ શકતો, બાકી બેસ્ટ મને અહીંયા આપની સાથે કામ કરવાનો બહુ જ મોકો મળ્યો છે. જે પણ થતું હોય પણ મને પૂરો સપોર્ટ આપ્યો છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય ભારત, જય હિન્દ.